ટોપ સ્ટોક્સની વિગત સાથે જોડાયા છે સહયોગી નીરજ અને આરતી. ગુડ મોર્નિંગ આપ બંનેને, અને શરૂઆત કરીએ નીરજ, આજે ક્યાં રહેશે ફોકસ?
જી, સૌથી પહેલાં આજે જે આપણને ફોકસમાં આવી રહ્યો છે હીરો મોટોકોર્પ. જો આમ તો મોટે ભાગે પહેલી જ્યારે પહેલો દિવસ હોય છે તેના સાંજ સુધીમાં આપણે એના ઓટો નંબર્સ જાહેર થતા જોઈએ છીએ, પરંતુ આજે આ વખતે થોડું મોડું થયું છે અને ગઈકાલે માર્કેટ બંધ થયા બાદ તેમણે પોતાના ઓટો સેલ્સના ડિસેમ્બરના આંકડા જાહેર કર્યા છે, જેમાં જુઓ થોડો ઘટાડા સાથે આપણને આંકડા આવતા જોવા મળી રહ્યા છે. ત્રણ લાખ ચાણું ચોરાણું હજાર યુનિટથી જે કુલ સેલ્સ છે ઘટીને ત્રણ લાખ ત્રાણું હજાર પર આપણને રહેતું જોવા મળ્યું છે. ડોમેસ્ટિક સેલ્સ છે, સ્થાનિક વેચાણ છે, એમાંય થોડો ઘટાડો આવ્યો છે. ત્રણ લાખ એક્યાસી હજારથી ઘટીને ત્રણ લાખ સિત્યોતેર હજાર પર આપણને રહેતું જોવા મળ્યું છે. એટલે આમ તો આ ઓટો સ્ટોક્સમાં છેલ્લા બે દિવસથી થોડું દબાણ આવી રહ્યું છે, પરંતુ આ જે આંકડા જે છે એ થોડા વધારે સેન્ટિમેન્ટ ખરાબ હીરો મોટો કોર્પ માટે કરી શકે છે, એટલે અહીંયા એક ધ્યાન રાખીશું. આની સાથે થોડી ક્યુ થ્રી અપડેટ પર પણ નજર કરી લઈએ. એવેન્યુ સુપરમાર્ટ પર એક ધ્યાન પડી રહ્યું છે. ક્યુ થ્રીમાં વેચાણ તેમણે અગિયાર હજાર ત્રણસો પાંચ કરોડથી વધીને તેર હજાર બસો ને સુડતાલીસ કરોડ પર આપણને રહેતું જોવા મળ્યું છે. ઓબ્વિયસ છે, એવેન્યુ સુપરમાર્ટના વેચાણમાં અહીંયાથી ખાસ વધારો થયો છે અને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે કુલ સ્ટોરની સંખ્યા છે એ ત્રણસો એકતાલીસ પર અહીંયા પહોંચતી જોવા મળી છે. એટલે ખાસ એના પર પણ એક ધ્યાન રાખીશું. બંને જે અપડેટ છે પોઝિટિવ છે કંપની માટે, અહીંયાથી થોડી આજે પોઝિટિવ એક્શન આપણે એન્ટિસિપેટ રાખી શકીએ છીએ. આની સાથે જો મોર્ગન સ્ટેનલીનું કહેવું છે, તેઓ ઓવરવેટ કોલ આપી રહ્યા છે. ચાર હજાર ચારસો ને એકોતેરના ટાર્ગેટ એમના તરફથી અહીંયા આપવામાં આવી રહ્યા છે. એમને કહેવું છે કે જે સ્ટોર કાઉન્ટની અંદર વધારો થઈ રહ્યો છે એને કારણે અહીંયા આવક જે છે અગિયાર ટકા જેટલી આપણને વધતી દેખાય છે, જે એક અહીંયાથી પોઝિટિવ કહી શકાય. આની સાથે જ એચએસબીસી પણ એવેન એવેન્યુ સુપરમાર્ટ પર બાયનો કોલ આપી રહ્યા છે, છેતાલીસોના ટાર્ગેટ આપી રહ્યા છે. જો કે એમનું કહેવું છે કે સેલ્સ ગ્રોથ રિમેન બિલો જે કોવિડ કોવિડ પહેલાંનો લેવલ હતો એમાં એના સેલ્સ ગ્રોથ એનાથી નીચે રહ્યો છે અને પાંચ સ્ટોર આ વર્ષની અંદર એટલે કે આ ક્વાર્ટરની અંદર ઉમેરવામાં આવ્યા છે અને એફવાય ટ્વેન્ટી ફોરની અંદર કુલ સત્તર નવા સ્ટોરનો ઉમેરો થયો છે. એટલે આ બધા અપડેટ પર ધ્યાન રાખીશું. અહીંયા જે પોઝિટિવ એક્શન આપણે આવતી જોવા મળી શકે છે. આની સાથે જ હિન્દુસ્તાન ઝિંક પર વાત કરી લઈએ, એની પણ ક્યુ થ્રીની બિઝનેસ અપડેટ આવતી જોવા મળી છે. જો એમાં જે માઇન્ડ મેટલ એટલે કે ખનીજ મેટલનું ઉત્પાદન છે સાત ટકા જેટલું વધ્યું છે અને બે લાખ એકોતેર લાખ ટન પર આપણને પહોંચતું જોવા મળ્યું છે. રિફાઇન્ડ મેટલનું ઉત્પાદન છે સાત ટકા વધીને બસો ઓગણસાઠ કિલો ટન પર આપણને ખાસ જોવા મળ્યું છે અને રિફાઇન્ડ ઝિંકના ઉત્પાદનમાં ચાર ટકાનો ઘટાડો થયો છે. અને બીજી તરફ જે લેડનું આઉટપુટ છે એની અંદર એકવીસ ટકાનો વધારો થયો છે અને છપ્પન હજાર ટન પર રહેતું જોવા મળ્યું છે. વિન્ડ અને એનર્જીનું ઉત્પાદન પણ અહીંયા સાડા પાંચ કરોડ યુનિટ પર રહેતું જોવા મળ્યું છે. એટલે જુઓ, ખાસ કરીને ઝિંકની અંદર આપણને થોડો ઘટાડો આવ્યો છે, પરંતુ લેડ અને અન્ય જે મેટલ છે, રિફાઇન્ડ મેટલ, એ બધામાં અહીંયા વધારો જોવા મળ્યો છે. એટલે અહીંયા પણ એક પોઝિટિવ એક્શન આપણે એન્ટિસિપેટ કરી શકીએ છીએ. અને છેલ્લા ઘણા દિવસથી આ માઇનિંગ શેર્સ જે છે એમાં આપણને એક સારું એવું એક્શન જોવા મળ્યું છે. આની સાથે જુઓ, બેંક ઓફ મહારાષ્ટ્ર, એમના પણ ક્યુ થ્રી અપડેટ આવ્યા છે. કુલ બિઝનેસ છે એ ઓગણીસ ટકા જેટલો વધ્યો છે, ત્રણ પોઈન્ટ છાસઠ લાખ કરોડથી વધીને ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડની આજુબાજુ આપણને રહેતો જોવા મળ્યો છે. અને ડિપોઝિટ ગ્રોથ બે પોઈન્ટ આઠ લાખ કરોડથી વધીને બે પોઈન્ટ છેતાલીસ લાખ કરોડની આસપાસ રહેતા જોવા મળ્યા છે. કાસા રેશિયો અહીંયાથી બાવન પોઈન્ટ પચાસ ટકાથી ઘટીને થોડો પચાસ પોઈન્ટ ઓગણીસ ટકા પર રહેતો જોવા મળ્યો છે. એટલે કે જે ક્રુશિયલ ડિપોઝિટ રેશિયો છે એની અંદર થોડો ઘટાડો અહીંયાથી જોયો છે, પરંતુ ઓવરઓલ બિઝનેસ ના જે ગ્રોથ છે એ અહીંયાથી સારો રહેતો જોવા મળ્યો છે ક્યુ થ્રીની અંદર. એટલે જોઈએ અહીંયા જે પોઝિટિવ એક્શન એક આપણે થોડી એન્ટિસિપેટ કરી શકીએ છીએ. આની સાથે પીએનબી બેંક પર પણ એક નજર પડી રહી છે. ત્યાં પણ ગ્લોબલ એડવાન્સીસ છે એ સાડા તેર ટકા જેટલા વધ્યા છે. નવ પોઈન્ટ બોતેર લાખ કરોડ પર ગ્લોબલ એડવાન્સીસ રહ્યા છે અને ગ્લોબલ ડિપોઝિટનો જે ગ્રોથ છે નવ પોઈન્ટ ચાર ટકા જેટલો વધ્યો છે અને ખાસ કરીને તેર લાખ ચોવીસ હજાર લાખ કરોડ પર આપણને રહેતો જોવા મળ્યો છે. એટલે અહીંયા પણ એક ખાસ ધ્યાન રાખીશું, અહીંયા પણ પોઝિટિવ એક્શન થોડું આજે એન્ટિસિપેટ રાખી શકીએ છીએ. અને છેલ્લે સીએસબી બેંક જોઈ લો, કુલ ડિપોઝિટ જે છે એ લગભગ વીસ પોઈન્ટ પાસઠ ટકા જેટલી વધીને સત્તાવીસ હજાર ત્રણસો ને પિસ્તાલીસ કરોડ પર આપણને રહેતી જોવા મળી છે અને ગ્રોસ એડવાન્સીસ છે એ બાવીસ પોઈન્ટ છ ટકા વધીને બાવીસ હજાર આઠસો ને ચોસઠ કરોડની ઉપર રહેતા જોવા મળ્યા છે. આ પણ પોઝિટિવ આંકડા છે, એટલે સીએસબી બેંકની અંદર પણ આજે થોડું પોઝિટિવ એક્શન આપણે એન્ટિસિપેટ કરી શકીએ છીએ. અહીંયા બ્રોકરેજ પણ આપવામાં આવી છે. વેલ્યુએશન સારા હોવાથી ગ્રોથની અપેક્ષા અહીંયા જે બેક જે બેક જેફરીઝ છે એ રાખી રહ્યું છે. Axis bank, I C I C I bank, IndusInd bank, H D F C bank અને એસબીઆઈ પર અહીંયાથી ખાસ પસંદગી કરવામાં આવી રહી છે, એટલે અહીંયા પણ એક ધ્યાન રાખીશું. અને આટલા સ્ટોક્સ છે કે જે આજે ખાસ ધ્યાન રાખવાનું છે. હીરો મોટો કોર્પમાં આજે કેવું એક્શન આવે છે જોઈશું. એવેન્યુ સુપરમાર્ટના અને હિન્દઝિંકના આંકડા સારા છે, એટલે અહીંયાથી આજે અહીંયા કેવી એક્શન આવે છે આ બધા સ્ટોક પર ખાસ જોવાનું રહેશે.
જી, તો નીરજ, તમે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આરતી પાસે પણ હજુ લાંબુ લિસ્ટ છે. આરતી, હવે અર્નિંગ સિઝન તરફ આપણે જઈ રહ્યા છીએ તો બિઝનેસ અપડેટ્સ પણ કંપનીઓ દ્વારા આવી રહી છે, ક્યાં ફોકસ છે?
જી ચાંદની, ઘણી બધી કંપનીઓ દ્વારા બિઝનેસ અપડેટ જાહેર કરવામાં આવી છે. અમુક કંપનીનું લિસ્ટ નીરજે જણાવ્યું. મારી લિસ્ટમાં આજે સૌથી પહેલાં કોલ ઇન્ડિયાની વાત કરી લઈએ તો અહીંયા બિઝનેસ અપડેટ ડિસેમ્બરની વાત કરી લઈએ તો બે હજાર ચોવીસમાં વોલ્યુમ જે છે અઠ્ઠાણું મિલિયન ટન આપણને રહેતો દેખાયો છે. ઓલ ટાઈમ હાઈ પર કંપનીનો વોલ્યુમ આપણને રહેતો દેખાયો છે અને સપ્લાય પણ, વોલ્યુમ સપ્લાય જે છે તે ઓલ ટાઈમ હાઈ પર રહી છે. સાથે જ વાત કરી લઈએ એનઆરએસ જે નોન રેગ્યુલેટેડ સેક્ટર છે તેને ખાસ કરીને ત્રેવીસ મેટ્રિક ટન સપ્લાય આપણને કંપની તરફથી વધતી દેખાઈ રહી છે અને નાણાકીય વર્ષની સરખામણીએ ખાસ કરીને સપ્લાય એકત્રીસ ટકા વધી અને પંચોતેર મેટ્રિક ટન્સ પર આપણને પહોંચતી દેખાઈ રહી છે. સાથે જ એપ્રિલ અને ડિસેમ્બર બે હજાર ચોવીસની વાત કરી લઈએ તો પાવર પ્લાન્ટની ઓફર ઓફટેક જે છે તે ચારસો છેતાલીસ મેટ્રિક ટનથી વધી અને ચારસો ચોપન મેટ્રિક ટન પર રહેવાની અપેક્ષા પણ કંપની દ્વારા રાખવામાં આવી છે. તો એક સારા બિઝનેસ અપડેટના કારણે કોલ ઇન્ડિયા ફોકસમાં રહેશે. ગઈકાલે પણ એક સ્ટોકે સારું મોમેન્ટમ બતાવ્યું હતું. વાત કરી લઈએ વીમાર્ટ રિટેલની, તો અહીંયા પણ બિઝનેસ અપડેટ ક્યુ થ્રીના જાહેર થયા છે. આવક ચૌદ ટકા વધી છે અને આઠસો નેવ્યાસી કરોડની પર આપણને પહોંચતી દેખાઈ રહી છે. સેમ સ્ટોર સેલ્સની વાત કરીએ તો અહીંયા જે ગ્રોથ છે તે ચાર ટકા જેટલો વધતો દેખાઈ રહ્યો છે, તો તેને કારણે એક વીમાર્ટ રિટેલ આજે પણ પોઝિટિવ રિએક્શન બતાવી શકે છે. ક્યુ થ્રી બિઝનેસ અપડેટ સારા આવતા દેખાયા છે. યસ બેંકની વાત કરી લઈએ તો અહીંયા પણ ક્યુ થ્રી બિઝનેસ અપડેટ છે. એડવાન્સીસ કંપનીના બેંકના ખાસ કરીને બાર ટકા વધ્યા છે અને બે પોઈન્ટ સત્તર લાખ કરોડ પર આપણને યર ઓન યર ધોરણે પહોંચતા દેખાયા છે. જ્યારે ડિપોઝિટની વાત કરી લઈએ તો તેર પોઈન્ટ બે ટકાનો વધારો જોવા મળ્યો છે અને બે પોઈન્ટ એકતાલીસ લાખ કરોડ પર આપણને ડિપોઝિટ જે છે તે પહોંચતા દેખાયા છે. એમઓઆઈએલની વાત કરી લઈએ, અહીંયા પણ બિઝનેસ અપડેટ જે રીતે જાહેર થયા છે. ડિસેમ્બરમાં ઉત્પાદન એકત્રીસ ટકા વધ્યું અને વધીને એક પોઈન્ટ પંચ્યાસી લાખ મેટ્રિક ટન પર પહોંચતું દેખાયું છે, જ્યારે ડિસેમ્બરમાં ઉત્પાદન કંપનીનું જે છે રેકોર્ડ હાઈ પર આપણને પહોંચતું દેખાયું છે. તો એમઓઆઈએલ આજે એક સારું રિએક્શન સ્ટોક બતાવી શકે છે. આરવીએનએલની વાત કરી લઈએ તો અહીંયા લેટર ઓફ અવોર્ડ કંપનીને મળ્યો છે. ખાસ કરીને કર્ણાટક રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશન પાસેથી એક ઓર્ડર મળ્યો છે અને લગભગ જોઈન્ટ આરવીએનએલના જોઈન્ટ વેન્ચરને એક એકસો ત્રેવીસ પોઈન્ટ છત્રીસ કરોડના ઓર્ડર મળ્યા છે અને વર્કલા શિવગીરી રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવા માટે ખાસ કરીને આ જોઈન્ટ વેન્ચરને ઓર્ડર મળ્યા છે, તો તેને કારણે એક આરવીએનએલનો કાઉન્ટર આજે નજરમાં રાખવાનું રહેશે. ગઈકાલે ફાર્મા સેક્ટર ઓવરઓલ બઝિંગ હતું. આજે સ્ટ્રાઇડ ફાર્મા માટે સમાચાર બનતા દેખાઈ રહ્યા છે. શેર્સ ખરીદવામાં આવ્યા છે. અમાન્સ હોલ્ડિંગે પાંચ લાખ ચોરાણું હજાર શેર્સ ખરીદ્યા છે અને છસો ઓગણસાઠ પ્રતિ શેરના ભાવ પર લગભગ ઓગણચાલીસ પોઈન્ટ સત્તર કરોડ શેર્સ જે છે તેની ખરીદી કરવામાં આવી છે, તો તેને કારણે સ્ટ્રાઇડ ફાર્મા આજે ફોકસમાં રહેશે. એલઆઈસીની વાત કરી લઈએ, ગઈકાલે પણ આ સમાચારમાં હતો સ્ટોક, જે જીએસટી વિભાગ તરફથી નોટિસ મળી હતી. આજે નોટિસ ફટકારવામાં આવી છે. ફરી એક કંપનીને જોઈન્ટ કમિશનર કમિશનર વારંગલ તેલંગાનાએ નોટિસ ફટકારી છે અને કંપનીને કુલ એકસો સોળ કરોડની ડિમાન્ડ નોટિસ જે છે તે મળી છે. તો એલઆઈસી આજે પણ એક નેગેટિવ રિએક્શન આપી શકે છે, નજર અહીંયા રાખવાની રહેશે. અને છેલ્લે શ્યામ મેટાલિક્સની વાત કરી લઈએ તો અહીંયા કંપની દ્વારા ક્યુઆઈપી લોન્ચ કરવામાં આવ્યો છે. કંપનીએ એક તેરસો પંચ્યાસી કરોડનો ક્યુઆઈપી જે છે તે લોન્ચ કર્યો છે અને બેઝ સાઇઝની વાત કરી લઈએ તો લગભગ એક હજાર એકસો બાવન કરોડની બેઝ સાઇઝ છે. ગ્રીન શુ ઓપ્શન બસો ત્રેવીસ બસો પાંત્રીસ કરોડનો છે અને ક્યુઆઈપી માટે ફ્લોર પ્રાઇસની વાત કરીએ તો તે પાંચસો સત્તાણું પોઈન્ટ ત્રેસઠ પ્રતિ શેર નક્કી કરવામાં આવી છે અને હાલના ભાવથી દસ પોઈન્ટ ચાર ટકા ડિસ્કાઉન્ટ પર ઇન્ડિકેટિવ પ્રાઇસ જે છે તે આ ક્યુઆઈપીની આપણને રહેતી દેખાઈ રહી છે. તો એક ક્યુઆઈપી લોન્ચના સમાચારના કારણે શ્યામ મેટાલિક્સ પણ આજે રિએક્શન બતાવી શકે છે. તો ચાંદની, આ બધા સ્ટોક છે જે નીરજે જણાવ્યા, મેં જણાવ્યા, બધા પર ફોકસ રહેશે.
જી નીરજ અને આરતી, આપ બંનેનો આભાર. ઘણા બધા કાઉન્ટર્સ છે, આજે સમગ્ર દિવસ ફોકસમાં રાખીશું.
આગળ.